એ મનુષા મોજડી લાવો ભોળા શિવજી, એ મોજડી પેરી વેલા એ આવો શંકેશ્વર મહાદેવજી. એ મોજડી પેરી વેલા એ આવો શંકેશ્વર મહાદેવજી. એ ડમ ડમ ડમારું વગાડે ભોળો શિવજી, એ અંગે ભાભૂતિ લગાવી શંકેશ્વર મહાદેવજી.
નમસ્કાર, જય sarkeshvar mahadev. દર વર્ષની જેમ ભાદરવી અમાસનો મેળો આજે પણ 2024નો અહીંયા જોરદાર મેળો થાય છે. વર્ષમાં 3 મેળા ભરાય છે. એક ભીમ અગિયારસનો મેળો, એક સાતમ આઠમનો મેળો અને આ ભાદરવી અમાસનો મેળો. જે ભાદરવી અમાસનો મેળો છે તે બહુ મોટા પ્રમાણમાં સંખ્યાઓ અહીંયા ભક્તજનો આવે છે ને અહીંયા એક પરંપરાગત રીતે જે સ્વર્ગવાસ થયેલા હોય તેના દીવા બાળવાની પણ એક પરંપરા છે, તે પણ ચૌદસના દિવસે અહીંયા બધા લોકો આવે છે. આપ જોઈ રહ્યો છો, વિશાળ સંખ્યામાં પબ્લિક અહીંયા પધારી રહ્યા છે અને દાદાના દર્શન કરી રહ્યા છે. જય sarkeshvar mahadev.
પણ મારા શંકેશ્વર મહાદેવ નો જોને ભૂથરો દાદો અને બાપુ ધોળી ધજા વાળો, એ મારા સંસારનો એ રાજા કહેવાય. એ મારો ભૂથરો દાદો રાજા કહેવાય. ખમા મારા ભૂથરા દાદાને. હું બહેનો ભાઈઓ માનવ બધા આવ્યા છે શંકેશ્વર મહાદેવ દર્શન કરવા, અને મારી એટલી કૃપા છે કે હે ભગવાન હવની મનોકામના પૂરી કરજે. હે ભૂથરા દાદા, હવની મનોકામના પૂરી કરજે અને ખમા ખમા ને ખમા કરજે મારા વાલા. પણ ઉડી જાવન ગેરી જન મોરલા, એ પણ ઉડી જાવન ગેરી જન મોરલા. એ ભૂથરો બોલે મારો, એ ભૂથરો બોલે, એ શંકેશ્વર મહાદેવ ભૂથરો બોલે. ખમા મારા ભૂથરા દાદાને. એ પાવો વગાડ વીરા નગારો વગાડ, ભૂથરા દાદાનો પાવો વગાડ. હા મારા ભૂથરા દાદા, હા. એ રમતા જોયા બાપા, રમતા જોયા, શંકેશ્વર મહાદેવે રમતા જોયા. એ ભૂથરો બોલે મારો ભૂથરો બોલે, શંકેશ્વર મહાદેવે ભૂથરો બોલે.
એ ખમા કરજે બાપા, ખમા કરજે, તારા સોરુડા ને ખમા કરજે. હા ભૂથરા દાદા, હા. એ ભૂથરો બોલે બાપો, ભૂથરો બોલે, એ શંકેશ્વર મહાદેવે ભૂથરો બોલે. એ શમશાન નો વાલો રાજા કેવાય, શમશાન નો વાલો રાજા કેવાય, એ ભૂતરો રાજા કેવાય, વાત ભૂતરો દાદો રાજા કેવાય. આ ભૂતરા દાદા, જય હો શંકેશ્વર મહાદેવ, જય હો. એ પાવો વગાડ વીરા નગારો વગાડ, ભૂતરા દાદા નો પાવો વગાડ.
બોલો જય sarkeshvar mahadev. આજે ભાદરવી અમાસ, ભાદરવી અમાસનો મેળો સરકેશ્વરના સાનિધ્યમાં મોટા પ્રમાણમાં પબ્લિક આવી રહ્યું છે. આપ જોઈ શકો છો દરિયાનો વ્યૂ બતાવો ભાઈ. અહીંયા આ સરકેશ્વર મહાદેવનો જે બીચ આવેલો છે અને આ પાછળ પબ્લિક આ બધું મેળાની અંદર અત્યારે બધા મેળો કરવા આવી રહ્યા છે. તો આ અમારી ચેનલ ગોપાલ સ્ટુડિયો વઢેરાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય sarkeshvar mahadev.
દાદા એ બેડાલે રમજો, એ વાલો રે ભૂતરો દાદો રાડ રમજો. આ ભૂતરા દાદા, એ દરિયા કેરી વાતું યા કોને કોને કીધી? ભૂતરા દાદા કીધી, વાલા ભૂતરા દાદા કીધી જો. એ રાડે રમો વાલા, એ બેડલે રમજો, એ શંકેશ્વર મહાદેવે રાડ રમજો. મન લાગે તમારી ધૂન શંકેશ્વર મહાદેવ, મન લાગે તમારી ધૂન એ ભૂતરા રે દાદા. એ અલક મલક નાલી બુડા હોરા, એ અલક મલક નાલી બુડા હો રાજ, એ લીમો મારા ભૂતરા દાદા વાલા.
એ લીલા પીલા લીંબુડા હો રાજ, એ લીલા પીલા લીંબુડા હો રાજ, એ લીંબુ મારા ભૂતરા દાદલવાલા, એ ખીજડા ધોણાવે વાલો, લીમડા ધોણાવે દો, એ સંસારનો રાજા વાલો, એ ભૂતડા ધોણાવે જો. હા ભૂતરા દાદા, હા. એ ગાંજાનો શોખીન વાલો, ગુલાબનો શોખીન જો, એ ભૂતરો રે દાદો મારો સિગરેટ ન લેવું જો. હા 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 ભૂતરા દાદા, હા. પણ ધોળી ધોળી દાદા ફરક તેમ મારો એને ભૂતરા દાદાની અને મારા સંકેશ્વર મહાદેવે, એ મારો શમશાનનો, એ શમશાનનો રાજા મારો ભૂતરો દાદો, એ તો ગાંજાનો લેરી, એ ગાંજાનો લેરી વાલો, ગુલાબનો શોખીન જો, એ સંકેશ્વર વાળો મારો ભૂતરો રે દાદો જો. મન લાગે તમારી ધૂન એ ભૂતરા રે દાદા, મન લાગે તમારી ધૂન સંકેશ્વર મહાદેવ.